તો હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ અને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે પણ મજામાં જ છે. પણ અટાણે જતા વાગ્યા સાડા સાત થયા. ઉઠી હતી તો હું સાડા પાંચ વાગ્યાની, પણ જો તટાણે સાડા સાત વાગ્યામાં તડકો એકદમ ફૂલ તમ થઈ ગયો. અને અમારે બે ને ત્રીજો દી થયા ત્રીજો દી થયા પાણી નથી આવતું. આ ઓલાને છે કે બહાર બહાર હોય તો રહી થાય કે ના તાર નહીં ઓલું થતું હોય. તો જો આ પાણી નથી આવતું તે કામે કંઈ નથી થતું. ઠામનું જઈને ભરી ગેંડી આખી ઠામ કેવે વિસરવા. તો કાલે તો હોટલમાંથી લેવે ને જો ડીસું ને એટલે પ્યાલાનીમાં નાખીને ખાઈ લીધા હતા. તો એવું હે, લાઇટ હાંજી કાયમ એક કલાકનો કાપ મૂકે અને પાણી બે ત્રીજો દી હે, ત્રીજો દી થયા પાણી નથી આવ્યું. તો પાણી ન આવે તો પાણી વિનાનું તો કંઈ કામ થાય નહીં. એટલે બધાય રાડો રાડ હે પાણી વિનાના. પાણી આવે તો લુગડા મલક પડ્યા, ઠામ પડ્યા, ઘરમાં એટલું કામ પડ્યું તો પાણીની વાટ જોઈને બેઠા. પાણી વિનાનું કોઈ કામ જ નથી. ઘરમાં પાણી ન આવતું હોય ને લાઇટ ન હોય ને એટલે કંઈ કામ ન થાય. લાઇટ ન હોય તો હજે થોડું ઘણું કામ બીજું થઈ જાય, પણ પાણી વિનાનું તો કોઈ કામ જ ન થાય. તો આજ બે ત્રણ દી થયા ને એવે હાવા રાહેડ બોલે ગઈ એની વાત જ પૂછો. મેં એક તો એવો તડકો ને પાછી બીજા નંબરમાં કે પાણી નથી દેતા. એટલે હાવા અહીંયા જો અટાણ મેં ત્યાં કોઈ છે નહીં સવાર સવારના પોરમાં. હાંજી તો એકદમ ગળદી હતી, પણ હાંજી હમણાં ત્રણ દી થયા, ચાર દી થયા ને કાયમ કલાક કલાકનો કાપ મૂકે પણ લાઇટમાં તે કોઈ વીડિયો વીડિયો શૂટિંગ કર્યો નહોતો. હું હાલો અટાણમાંથી હું કે વીડિયો ચાલુ કરીએ. તો એ જ બસ ચા ખમે ને અમારે કાંઈ જવું તો હાલો કાંઈ જઈએ, પછી પાછા મળ્યા આગળ આગળ.
Söyleyeceğim yemeklerini alsınlar.
Long bridge.
Evet. Yok artık gücüm yok yemek yapacağım. Kendileri yapsın.
તો અટાણે જો સાડા સાત વાગ્યા અને હું એક બીજા કામ થોડુંક હતું બે કલાકનું તે ના આવી હતી, જો એ ઘેર જા ને નીતા ગયા જ ઉપાસનાનો બર્થડે તો ગુરુવારે હતો, પણ તે દુ નથી પૂગી, તો એ આજ ગઈ, તો એને એની વહી ગઈ. અને હું બસ જો આ બીજા કામે આવી હતી, તો બે ત્રણ કલાકનું કામ હતું ને, તો કામ કરે અને એ જ્યાં ઘેર ત્યાંથી ઢુકડું જ છે. અને ફૂલડા બહુ મસ્તીના હે. આ જેતીનને ઝાડવું હે અને જ્યાં પેરુડી હે, પેરુડિયું કાંક કાંક જ જોવા જડે, તો આ પેરુડી હે. આ હેઠું કાંઈ જતી હતી ને તારના છોકરાને અલા કૂતરાને રમાડે, છોકરાઓને કામ હજી નાના રમાડે. બે અઢી કલાક થઈ. આ હિંગુ વાળો બાવળો કીણી કીણી આ હિંગુ ખાધ્યું, મને તો બહુ ભાવે, પટણ મોડું થાય તોડવાની વીતને. અને હાલો હજે તમારે સિટી મોલ જવું. સિટી મોલ જો આ દેખાય હાંભો ને એવા મકાની હાંભા જ દેખાય અમારા, એટલે જ પલે હે, ખાલી પાંચ મિનિટનો રસ્તો નથી થતો. તો દૂધ લેવાને દૂધ લેતી જા અને પછી ઘેર જઈને હજી ત્યાં ત્રણ દી થયા પાણી નહોતું આવ્યું ને, આજ પાણી આવ્યું તે ઘેર જઈને પણ રાંધવું. અને ઠામ પડ્યા મલક, તો વિસરવા મેં હવારે કીધું તું એ ત્રણ દી થયા નહોતું, તો આજે આવ્યું. તો હાલો દૂધી લેતી જા. તો આજે સિટી મોલ હે ને સિટી મોલનું પાછું પાર્કિંગ આકોરી છે, ઓલી કોરતા હે પણ જા આકોરી આર્યું, આકોરી હેઠમાં પલ્લે સુધી હે સર પાર્કિંગ. જો બધી મોટું આકોરી પાર્કિંગ હે થાય, એટલી ઓલી કોર હે ને એટલી આકોર હે. આ સાઈડ એટલું હે, આ સાઈડ હેઠ વહાં ભી ડસ્ટબિન દેખાય ના સુધી હે, તો આ સાઈડ એટલી હે પાર્કિંગ.
તો હું હે ને હાલો અંદર જે ફટાફટ દૂધ લેલા અને પછી ઘેર જઈને મારે જે રાંધવું કામનો આજ પાર ને એટલું કામ હે મારે નીતાઈ ને. તો જે આ સાઈડ પાર્કિંગ છે. દી આખો ગરમી મારે નાખે ને અટાણે એવું જરાક પવન આવે. વાગ્યા માન માન કરે ને અટાણે પરવારી અને જોગડી નાઈ ને હું કાલો વિડીયો ચાલુ કરા નાથી કાયમીથી આવે અને સીધા ફટાફટ જોવો જણી એટલા ઠામ આ પડ્યા એટલા વા મૂકી દીધા ટિફિન ના આવતા એ તો આ બધા ઠામ વિસર્યા ને થોડાક સડાવી દીધા હમે એનું ત્યાંથી ચટચટ વિસરે ને. અને પછી જો યાક નાખ્યું અને લોટ બાંધ્યો તે રોટલી કરવાની હે અને યાક તો સડે ગું ને સાહી કરી તો સાહી કરીને ફ્રીજમાં મૂકી દીધી. ટામેટાનું મસ્ત એવું યાક કર્યું તો કોઈને ખાવું હોય તો હાલો. જો કોરો મોરો રૂપાળું ટમેટાનું શાક કરી લીધું અને એવું છે ને બસ ચોકડી રોટલી બનાવે અને પછી સીધું વ્યારો કરવા બેહું. આજ તો હાવ ઠાક તાક થાક થાકે ને તાકે ને થાકે ને એવું જ થાય, થાકે ને ટી જેવા થઈ રહ્યા ને એ બધો ફટાફટ રોટલી કરે ખાય ને પછી સુઈ જાઉં ને તે સવારે કાર ઉઠીએ ને કંઈ નક્કી જ નથી. એટલે હાવ અહીંયા આજ તો હે ને એવું કુદરતી કાંઈ હળિયા પાટી હળિયા પાટી ને થાકોડો કામનો નથી લાગતો. જાવું આવવું ને તડકો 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 તેની વાત પૂછોમાં એવો તડકો અને બીજા નંબરમાં પાણી નહોતું આવતું, વધારે પૂરતું તો પાણીનું જ ટેન્શન, પાણી ન હોય ને એટલે કંઈ કામ ન થાય. અને જોવો જણી સિટી મોલનો નજારો, માણા બધા એ જો આમાં ખાય જો બધા રેસ્ટોરન્ટમાં ને આ સાઈડ પાર્કિંગ બધું ને નિર્મલ ઇન્ડિયાથી ફોન ચાલુ હોય તેમાં વાતું કરે ને મારે રોટલી કરવી. બારોબાર ઉપર ટાટા ટાટા હેરડા પડે એવો પવન હે, દી આખો તડકો મારે નાખે. ને જો સાડા આઠ વાગ્યા ને તો એ જે એવું અહીં અંજવાળું હે, હાવ અંધારું નથી થયું. આ સાઈડ મેં આવી હારું આ સાઈડ આવી કે ઓલે કરતા સિટી મોલની લાઇટ હે એટલી, પણ આ સાઈડ જો આ કરતા લાઇટ કઈ છે નહીં તો એ આવું અંજવાળું હજે છે. અને નીતા આજ ઉપાસના પાસે ગઈ ને તો આખું કામ મારે કરવું પડીએ. ચાલો જટ જટ કરે દા. ને આજ છે ને બીચ છે, મને અઘડી યાદ આવ્યું જોયું ને તાર તો વિડીયો બનાવતી હતી તો હાલો હું દર્શન કરા ને તમે કરો. તો બીજમાં આવડી સુલે તાવડી બે બળદિયા ને એક ગાવડી આ બધા કહેતા હોય ને બીચ મસ્ત મજાની દેખાય આજ. પહાડી બીચ જો નકર કારક દેખાય ખરે ને કારક જોવી હોય તો નોય દેખાય, પણ અત્યારે મસ્ત એવી દેખાય બીચ. તો વિડીયો બનાવવા આવી તો દર્શન થયા બીચ નહીં. તો એવું હે બધું. ને હાલો એ ફટાફટ રોટલી કરલા અને પછી વ્યારા કરી લઈએ. ને આજ પાણી એ આવ્યું ને એટલે કાલે તો કામ એટલું હે, કાલે કાંઈ જવાનું ને પણ કામ ઘરનું એટલું હે કે એની વાત પૂછોમાં. લુગડા ને હંજવારી ને પોતાને ત્રણ દી થયા ને પાણી નહોતું આવ્યું ને એટલે કાલે ઘરનું કામ વધી જવાનું હે, તો કાલે ઘરનું જ કરવાનું હે. તો મોડા મોડા ઉઠે ને અને પછી તો હાલો એવું હે ને ફટાફટ રોટલી કરેલા અને પછી વ્યારો કરે પછી વેલારા હોઈ જઈએ. તો આપણે પાછા મળીશું નવા વિડીયામાં કોઈ નવા ટોપિક સાથે. તો જો તમને અમારા વિડીયા ગમતા જ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂર કરજો. હમણાં બહુ ને કોમેટી નથી કરતા અને વિડીયો જોવો હોય ઓછા, નકર વિચારો તો ઠાવકા જોતા, તો હમણાં જ્યાં ઓછા હે જુઓ. તો કિના બધે દાયરો આડા અવરો કંઈ નીહરે ગો કે કામ એવું થયું કે કંઈ ભીડમાં પડે ગયો કે એવું હે. તો હાલો બધાય જોતા રહીજો ને આગળ આગળ મોકલજો. તો પાછા મળીએ આપણે નવા લોક સાથે. ચાલો bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.